જીવનની દરેક વિદાય એક નવી શરૂઆત લાવે છે, પણ કેટલીક વિદાય એવી હોય છે જે હૃદયના ખૂણે એક છાપ જિંદગીભર માટે છોડી જાય છે. આજે એ જ ક્ષણ હતો. આજે અર્ક ઉડવા જઈ રહ્યો હતો. રાજકોટથી ભગવાનના દર્શન કરી અને અમે અમદાવાદ તો આવી ગયા, પણ અમદાવાદવાળા ઘરમાં પણ હલનચલન ખૂબ હતી. અર્કના સામાનનું ચેકલિસ્ટ તૈયાર થઈ ગયું હતું, પાસપોર્ટ, બેગ્સ, ટિકિટ્સ બધું તૈયાર હતું. પણ મન ક્યાંથી તૈયાર થાય? કોઈ પણ મા માટે આ ક્ષણ સરળ તો નથી હોતી. બધા આવ્યા હતા, ખાસ રાજકોટથી પૂજા, દર્શન, દાદા, કુહુ બધા આવ્યા હતા. માસી, લાલા મામા, નિકિતા મામી, દર્શક ભાઈ, નિરાલી ભાભી, અર્કના કેટલા બધા મિત્રો પણ આવ્યા હતા અને અમારા મિત્રો પણ ખાસ અમદાવાદમાં એરપોર્ટ ઉપર મૂકવા આવ્યા હતા, દિલથી આશીર્વાદ આપવા આવ્યા હતા અને દરેકના ચહેરા પર એક અલગ લાગણી હતી. કોઈ ઉત્સાહિત હતું તો કોઈ ભાવુક હતું અને હું અને અર્કના પપ્પા બંને આ બંને વચ્ચે અટવાયેલા હતા. નાનીને તો આવવું જ નહોતું, કારણ કે અર્ક જશે એ એનાથી તો જોવાવાનું નથી. દાદાની આંખો પણ ગર્વની સાથે ભીંજાયેલી હતી, કારણ કે લાડકવાયા પુત્રને છોડવું સહેલું તો નથી હોતું. એના પપ્પા ભલે શાંત હતા, સ્થિર હતા, પણ એની આંખો અંદરથી ગર્વ, પ્રેમ અને ચિંતા સાથે રડી રહી હતી. એરપોર્ટનું એ દ્રશ્ય કોઈ ફિલ્મમાં જોતા હોય ને એવું જ લાગતું હતું. ખૂબ બધું હાસ્ય હતું, પણ અંદરથી બધાની આંખો રડી રહી હતી, કારણ કે બહુ દૂર જવાનો હતો. પણ અર્કના ચહેરા ઉપર એક અલગ જ કોન્ફિડન્સ હતો, જાણે એ કહેતો હોય કે તમે જરાય ચિંતા ન કરો, હું આ કમ્ફર્ટ ઝોન છોડી રહ્યો છું, પણ હું દુનિયાને જીતવા જઈ રહ્યો છું. ચેકિંગ અને ઇમિગ્રેશન ખૂબ જ સરળતાથી જ્યારે પૂરું થયું ને, ત્યારે એમ થયું કે સ્વર્ગમાં બેસેલા દાદી અને નાના એને આશીર્વાદ આપતા હોય કે જા, તારી દરેક વસ્તુ સરળતાથી પાર થશે. અને ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર કે ક્યાંય પણ અર્કને અટકવા નથી દીધો. જ્યારે એ સિક્યુરિટી ગેટ પાર કરતો હતો ને હાથ હલાવીને બધાને બાય કહેતો હતો, ત્યારે આંખો ભીની થઈ ગઈ, કારણ કે હાથ ભલે નાનો દેખાતો હોય, પણ એ હાથમાં એને દુનિયાને સમાવવી હતી અને એ એનો વિશ્વાસ હતો. એક ક્ષણે સમજાઈ ગયું કે મારો દીકરો હવે સાચે ઉડી રહ્યો છે, માત્ર પ્લેનમાં નહીં, પોતાના સપનાઓ તરફ, પોતાની ઓળખ બનાવવા માટે. અને હું અહીંથી એને આશીર્વાદ આપું છું કે એ જ્યાં રહે ત્યાં ખુશ રહે ને સુરક્ષિત રહે.
ઇન્ડિયાને બાય બાય કહ્યું અને ફ્રાન્સને પોતાનું બનાવવા ચાલ્યો. આ ભલે એક માતા પિતાની નજરોથી જોયેલી એક સંતાનની સપનાઓની સફર હોય, પણ આમાં ખૂબ બધાના આશીર્વાદ છે. અને આ એપિસોડ પછી હવે છેલ્લો એપિસોડ, ફ્રાન્સમાં ગયા પછીની એની સ્ટ્રગલની વાત.